નમસ્કાર દોસ્તો, ભારત રાજ્યની અંદર પ્રોસિજર એસ્ટાબ્લિશ બાય લો એટલે કે વિધિનું શાસન છે, આ આપણે સૌએ સાંભળ્યું છે. પરંતુ આ વિધિના શાસનને લાંછન લગાડતો કિસ્સો એ અમરેલીના જરખિયા ગામને આંગણે એ દલિત સમાજના એક યુવક નિલેશ રાઠોડની હત્યા થતાં જ પ્રોસિજર એસ્ટાબ્લિશ બાય લો ખંડન થાય છે એ વાત કરવી છે મારે આજે. આપણે બણગા તો ખૂબ ફૂંકીએ છીએ કે ભારત દેશમાં સંવિધાન સર્વોપરી છે, તો શા માટે એ આર્ટિકલ સત્તર અસ્પૃશ્યતાનો અંત થયા બાદ પણ આજે જાતિ ધર્મના આધાર ઉપર ખૂબ જગ્યાએ ભેદભાવ થાય છે? એ છૂટાછૂતની વાત હોય તો ભલે, એ પછી જાતિનો કિન્યો રાખીને, જાતિને આધાર રાખીને એ કિન્નાખોરીની સ્પષ્ટ પ્રકારે વાત હોય તો ભલે, સમાન અવસરના ભેદભાવ ખૂબ જગ્યાએ સંવિધાન એબોલિશ થાય છે, સંવિધાન વાયોલેશન થાય છે, છતાં પણ દેશના ટોપ પર બેસેલા રાજનયિકો મત માગવા માટે ફક્ત ને ફક્ત સમાજને ઉપયોગ કરતા એ તમામ નેતાઓ આ દલિત સમાજના યુવક નિલેશભાઈ રાઠોડની હત્યા પાછળ શા માટે કાર્યરત નથી થયા? એક જાતિને તમે આધાર રાખીને કોઈ ઉપર લાકડીઓ વરસાવીને તેનું મોત થાય ત્યાં સુધી તમે એને ટીપી નાખો છો, ફક્ત ને ફક્ત જાતિને આધાર રાખીને. એનો વાંક શું હતો નિલેશ રાઠોડનો? એટલો જ કે સામેવાળા દુકાનદારના છોકરાને કદાચ બેટા કીધું. આ દેશની અંદર બેટા શબ્દ ખૂબ કોમન છે. આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કોઈને બેટા કહેવું ને એટલે એક પ્રેમની અને હૂંફની લાગણી છે કે બેટા તારા માટે હું છું. બેટા શબ્દનો તાત્પર્ય એટલો જ થાય છે કે તારા માટે હું એક હેલ્પ કરી શકું ત્યારે બેટા શબ્દ નીકળે. પરંતુ આ બેટા શબ્દની સાથે જ ભારત દેશનું આર્ટિકલ પંદર જે ખરેખર દેશની અંદર કાર્યરત છે, વિધિનું શાસન છે, એવા સમયની વચ્ચે આપણે આવી ઘટનાઓ જે અમરેલીના દલિત સમાજના યુવક ભાઈ નિલેશભાઈ રાઠોડની હત્યા સાથે જોડાયેલ છે, આ બાબતની ખરેખર સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છીએ, જ્યારે અન્ય સમાજના કોઈ પણ ઘટના થઈ હશે તો ઘણા બધા સમાજના સુધારકો, ઘણા બધા ક્રાંતિકારી વિચારધારાઓ, દરેક લોકો અવાજ ઉપાડશે, પરંતુ આ નિલેશ રાઠોડની હત્યા ઉપર દલિત સમાજ સિવાયના કેટલા લોકોએ અવાજ ઉપાડ્યો? શું અવાજ ઉપાડવામાં પણ જાતિ એક બેરિયર તરીકે નડે છે? શું જાતિ એ ચાર વર્ણ, એક ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને બ્રાહ્મણ, આ ચાર વર્ણ ઉપરથી આજે પણ એ ઇતિહાસવાદી માનસિકતા આપણે ચાલુ રાખવાની છે? આ પ્રશ્ન હું દેશના તમામ લોકોને પૂછવા માંગુ છું.
આ જ વાતને લઈને ભૂતકાળની અંદર જ્યોતિબા ફૂલે, કે જે સરસ મજાનું મૂવી આવ્યું છે, જે સત્ય હકીકતતા બતાવી છે કે કઈ રીતે અત્યાચાર હતો, શિક્ષણમાં અત્યાચાર, સમાનતામાં અત્યાચાર, લિંગ અને જાતિ આધારિત અત્યાચાર. અત્યાચારની એ પૃષ્ઠભૂમિ ઉપર આપણે સૌ બહાર તો આવી ગયા, પણ ખરેખર શું વર્તમાન સમયની અંદર જાતિ આધારિત આ ઘોર આ રીતના અન્યાય, અત્યાચાર એ કોઈ એક સમાજ સાથે થાય ત્યારે આપણો આપણો ધર્મ છે, આપણે આપણું કર્મ છે અને ભારત દેશનું સંવિધાન એવું કહે છે કે ખરેખર રાજ્ય, રાજ્ય એટલે કે ભારત દેશ, ગુજરાત રાજ્ય અને અઠ્યાવીસ અઠ્યાવીસ રાજ્ય અને નવે નવ ટેરેટરી એ સુનિશ્ચિત કરશે કે તે સમાજના કોઈ વર્ગ સાથે આર્ટિકલ પંદર અનુસાર જાતિ, લિંગ કે ધર્મ આધારિત જો અન્યાય કે અત્યાચાર થયો છે તો રાજ્ય તેને સુનિશ્ચિત કરશે અને તેના ગુનેગારોને ગંભીરમાં ગંભીર સજા આપશે. આ રાજ્યની ફરિયાદ છે. રાજ્યનું તાત્પર્ય દેશ અને અઠ્યાવીસ અઠ્યાવીસ રાજ્ય અને નવે નવ ટેરેટરી. ખરેખર આપણે સૌ આ નિલેશ રાઠોડ કે ફક્ત દલિત સમાજનો જ યુવક નથી, આ એક દરેક દરેક ભારતીય નાગરિકને એક નાગરિકની હત્યા થઈ છે. સાથે સાથે મારે બીજી પણ એક વાત કરવી છે. દેશમાં સંવિધાન લાગુ થયા બાદ આજે કેટલા વર્ષની પછી પણ આ બધી માનસિકતા સામે જાતિ જોઈને હુમલા કરવાની માનસિકતા, જાતિ જોઈને અન્યાય કરવાની માનસિકતા એ એબોલિશ કરવી પડશે. આવનારા સમયની અંદર જ્યારે આપણે વિકસિત રાષ્ટ્રની પરિકલ્પના કરતા હોઈએ ત્યારે ત્યારે જે આપણા દેશના બેરિયર છે, જાતિ એમાંથી મુખ્ય છે, પ્રધાન છે, એની વચ્ચે આ રીતના જો કૃત્ય થવા લાગશે તો એક રાજ્યના સંવિધાન ઉપર સવાલ ઉઠશે, રાજ્યની સરકારો ઉપર સવાલ ઉઠશે. આ પેલી ઘટના નથી, અવારનવાર ઘણી બધી વખત દલિત સમાજના ભાઈઓ બહેનો ઉપર અત્યાચાર થાય જ છે. તો રાજ્ય સુનિશ્ચિત કેમ નથી કરતું? આ સવાલ એક સિસ્ટમને, તંત્રને, એક સંવિધાન વાચક તરીકે, એક યુપીએસસીના અભ્યર્થી તરીકે અને એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે સવાલ છે મારો આ તમામ સરકારને અને તમામ લોકોને કે ખરેખર આપણા દેશની અંદર આવીને આવી એક અમરેલીના જરખિયા ગામના નિલેશ રાઠોડ નામના દલિત સમાજના યુવક સાથે અત્યાચાર થયો, તેમની હત્યા થઈ, તો આવો ને આવો અત્યાચાર ક્યાં સુધી અને કેટલા ટાઈમ સુધી? આ પ્રશ્નનો જવાબ હું તમને સૌને પૂછવા માંગુ છું. બસ આનું જ કહેતા એટલું જ કહું કે આવનારા સમયની અંદર સરકાર, સંવિધાન, વિધિ, જે આપણે જેના ઉપર આપણી વિશ્વાસ છે એ વિધિ લો ખરેખર આ યુવાનને, યુવાનના પરિવારને તેમની હત્યા બદલ કંઈક ને કંઈક સારું કમ્પન્સેટ કરે, તેમના પરિવારના કોઈ એક યુવકને સરકારી નોકરી આપે, તેમને રખરખાવ માટે જમીન આપે, અધિગ્રહણ જે જે વ્યક્તિ જરૂરિયાત છે, એક જીવન જરૂરી વસ્તુ માટે તમામ સુનિશ્ચિત કરે, એમાં શંકાને કોઈ સ્થાન નથી, એનો મૂળભૂત અધિકાર છે.
કોઈનું મર્ડર થાય એટલે કે સંવિધાનની દ્રષ્ટિએ આર્ટિકલ એકવીસ એવું કહે છે કે જીવન ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે. જ્યારે કોઈ કોઈ લેભાગુ તત્વો કોઈ નાગરિકની હત્યા કરે છે, એનો મતલબ એ રાજ્યને ઇનડાયરેક્ટ રીતે ચુનૌતી આપે છે કે અમે આનો આર્ટિકલ એકવીસ અનુસાર આનો જીવન જીવવાનો અધિકાર છીનીએ છીએ. ત્યારે ફંડામેન્ટલ મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ વાયોલેશન થાય ત્યારે સરકારને, ભારત દેશની ન્યાયપાલિકાને સક્ષમ કઠોર રીતે જે આરોપીને સજા આપવી જોઈએ ને મસ્ત મોટા પગલાં તાત્કાલિકના ધોરણે લેવા જ જોઈએ. એની સાથે કોઈ વિચારણા ના હોય, એમાં કોઈ ટાઈમ પાસ ન હોય, ટાઈમ વિલંબ ના હોય, ચર્ચા વિચારણા ના હોય. આરોપી ઉપર તાત્કાલિકના ધોરણે કઠોરમાં કઠોર જે વિધિ દ્વારા સ્થાપિત પ્રક્રિયા છે એના અનુસંધાનને લઈને આ યુવાનને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને યુવાનના પરિવારને તાત્કાલિક ધોરણે મુઆવજા મળે. બસ આ જ વાત થશે. યશકુમાર સોજિત્રા, સોશિયલ ઇન્ફ્લુએન્સરના. જય હિન્દ, જય ભારત. અને સંવિધાન સર્વોપરી છે, માત્ર સૂત્ર નહીં. આપણે આપણી વાત ઉપરથી, આપણે આપણી માનસિકતા ઉપરથી એ સાબિત કરીએ. બસ એટલું જ કહેતા આભાર, અસ્તુ.